નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આવેલા હજરત નિઝામુદ્દીન બાવા સાહેબ, જે હાજીપીર બાવા સાહેબ તરીકે પણ જાણીતા છે, તેમનો વાર્ષિક ઉર્સ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. મોહરમ માસની ચૌદ અને પંદર તારીખે યોજાતા આ ઉર્સમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હાજીપીર બાવા સાહેબ, જેઓ ઘેર ઘેર ગાયો પાળવાના ઉપદેશક અને કોમી એકતાના પ્રબળ હિમાયતી તરીકે ઓળખાય છે, તેમને શ્રદ્ધાળુઓ દ્વારા યાદ કરવામાં આવી રહ્યા છે. તેમની દરગાહ પર શ્રદ્ધાળુઓ દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી અને દુઆઓ કરવામાં આવી રહી છે.
છોટાઉદેપુર ખાતે હઝરત નિઝામુદ્દીન ચિશ્તી સરકારનો સિક્સટી નાઇન ઓગણસિત્તેરમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આ મોટા મિયા ગાદીનો મોટો છે, એક સંપી અને ઘેર ઘેર ગાય પાળો. અને અહીંયા હિન્દુ, મુસ્લિમ, ટ્રાઇબલ દરેક જાતના ભક્તો બાવાના દરગાહ પર આવે છે અને પોતાની બાધાઓ, માનતાઓ લઈને આવે છે અને આ બે દિવસ દરમિયાન સંદલ અને ઉર્સમાં અહીંયા હાજરી આપે છે. ખૂબ સારી રીતે ગઈકાલે સંદલનો દિવસ ઉજવાયો, આજે ઉર્સ ઉજવાઈ રહ્યો છે. એમના ચાહકો સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છે અને અહીંયા દરગાહ પર પોતાની આસ્થા સાથે ભજનો કરે છે, કવ્વાલીઓ પણ થાય છે અને માનતાઓ પણ ઉતારે છે અને ભક્તિ પણ કરે છે.
આ ઉર્સની એક વિશેષતા એ છે કે અહીં સંપૂર્ણપણે શાકાહારી ભોજનનું આયોજન કરવામાં આવે છે, જે બાબા સાહેબના શાંતિ અને સહઅસ્તિત્વના સંદેશને વધુ દ્રઢ બનાવે છે. સમગ્ર વાતાવરણ ભક્તિમય અને શાંતિપૂર્ણ બન્યું હતું, જ્યાં તમામ ધર્મના લોકો એકબીજા સાથે હળીમળીને આ પવિત્ર પ્રસંગની ઉજવણી કરી હતી.
આજ રોજ હાજીપીર નિઝામુદ્દીન બાબા સાહેબનો ઓગણસિત્તેરમાં ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. ઘેર ઘેર ગાયો પાળોના ઉપદેશક અને કોમી એકતાના હિમાયતી એવા આપણા સૈયદ રાજપીર હાજીપીર નિઝામુદ્દીન બાબા સાહેબનો ઓગણસિત્તેરમાં ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવ્યો છે. ભગત પરિવાર તરફથી સમસ્ત સમાજ માટે જમવા અને રહેવાની સુવિધા કરવામાં આવે છે. તમામ ભગત મંડળીઓ, નગરપાલિકા છોટાઉદેપુર, પોલીસ અને જે બી સરકારી સંસ્થાઓ તથા પ્રાઇવેટ સંસ્થાઓ તથા નિજામી કમિટીના મેમ્બરોએ આમાં અમને સાથ સહકાર આપ્યો છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભગત પરિવાર તરફથી હું તેમને સૌનો અભિવાદન કરું છું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.